તો બધા ભાઈઓને રામ રામ. સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આપણા રેમલપુરના રામજી મંદિરના દર્શન કરાવવા. તો બધા ભાઈને આજે વિચાર એવો આવ્યો કે ચલો બધા ભાઈઓને આપણા પ્રભુના દર્શન કરાવી દઉં. તો જેનાથી આખું જગત છે એવા બધા ભાઈઓને રામજી મંદિરના દર્શન કરાવીને હવે આપણે નીકળી ગયા છીએ વિરમગામ. વિરમગામ
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પર.
જતા જતા એવો વિચાર આવ્યો કે ચલો ભાઈબંધ કિશન એવા મિત્રને આપણે ફોન કરી લે કે તું આવી જા વિરમગામ, આજે આથલ તારીખ છે, આથલ તારીખ છે તો આજે બધા વહેલા છૂટી જશે, તો આપણે વાટ જોઈને વિરમગામમાં જોઈએ અને બોલાવી લીધો ભાઈબંધ.
કાળજાએ મના તુજે એવી ધાક લઈ ફરું છું, અરે હાવજ જેવા ભાઈઓ હથિયારની જરૂર શું, કાળજાએ મના તુજે એવી ધાક લઈ ફરું છું.
તો ચલો કાળજા ઉજવાળી દીધા, હવે આપણે આવી ગયા છે.
ये क्या है बे? सपना है, पर एक दिन सच होगा। मतलब।
તો હવે મારો ભાઈબંધ કિશન મને કે હું જઉં છું બસ સ્ટેન્ડ, તો તું જા તો આઈટીઆઈ. તો હું કહું ચાલો હું તો આઈટીઆઈ જઉં, ચાલો મારે તો ભણવું છે અને મારે તો કંઈક આગળ વધવાનું પ્લાન છે. કિશન કે જા તો તું જા, તને કોને રોક્યો છે?
कैसा लगा मेरा मजाक?
હું કહું ચાલો હું નીકળી ગયો છું આઈટીઆઈ અને આઈટીઆઈ જઈને પહોંચી ગયો અને પાર્કિંગ બાઇક કર્યું. પાર્કિંગ કરીને બાઇક કરીને આપણે આપણો ક્લાસમેટ મળી ગયો. તો પાર્કિંગ કરીને બે રહ્યો તો એટલામાં આપણો ક્લાસમેટ એવો ભાઈબંધ એવો મિત્ર નાનો એવો પરેશ મળી ગયો. પરેશ કે શું વાત છે, ત્યાં પણ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. સપોર્ટ કરજે અને લાઈક કરજે, બાકી બીજું કંઈ બોલતો નહીં. તે પરેશ કે સારું. અને પરેશની અમે બે વાતચીત કરીએ કે સાહેબ આવ્યા કે પરેશ કે ના સાહેબ તો નથી આવ્યા, કે હું કહું તો મોત.
अब अब तू गया बेटा, अब तू गया देख।
તો ચલો ગાઈસ હવે બધાને મળી રહી છે. આને તો બહુ મજા આવી મારો મિત્ર અને આ સૌથી હોશિયાર અને સૌથી સ્ટાર સ્ટુડન્ટને મળી લેવી. હવે આપણે ખુદના એવા અજયભાઈ ઠાકોરને અજયભાઈ ઠાકોરને પણ મળી લેવી. જય માતાજી. હવે આપણે હિંગળા સરકાર જોડે હિંગળા સરકારને પૂછ્યું આપણે કાલ ક્યાં જોયે તો કે અમદાવાદ. હું ક્યાં જોયે તો કે અમદાવાદ. તો કહું સારું ચાલ વાંધો નહીં. પછી આપણા પરેશ તો આવી ગયા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો ચલો હવે અદાને મળી. જો તો કેમેરામાં બીજી છે ભાઈ, જો હા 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 એટલા મેં ઓલ્યો વંડી ગયો, મેં ઓલ્યો કે મારો તો નહીં રમું, તમે જાઓ કે. તો હું તો કહું સારું હાલો વાંધો નહીં, આપણે તો ખાલી ખોટી બબાલ થાય એની કદાચ જતું રહ્યા. તો રોનક ના મળી ગયો, રોનક કે જય માતાજી, હું કહું જય માતાજી. નગો મળી ગયો, નકલ કે જય માતાજી, કહું જય માતાજી. પછી એમાં મળી ગયો આપણો કિશન, કિશન મેં ઠાકોર, ઠાકોર અને કુકાભાઈ છોકરો. એમાં આ કિશનને તમે ઓળખો છો અને આના માટે આપણે ગીત વગાડવું પડશે.
આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને કે જ્યાં પેટમાં દુખતું હોય.
આ તો મારા બેટા ઘર ભેગું થવાનું વાત કર. ચાલો, આપણે ઘર ભેગું થવાનું નથી, સોરી ગાઈસ. અને આપણે આવી ગયા છે પહેલા તો જ બધાને જય શ્રી રામ, જય શ્રી રામ સાથે વાત કરવાની એવું થાય છે. જોઈ લો, આ છે પણ આપણો જીગર જાન આવો તો ફોન થઈ ગયો મારો, હારો રહ્યો છે ચાલુ, આ સીધો થઈ ગયો. અને આપણો કિશન, કિશનને આપણે એવું કીધું કે ભાઈ શાંતિ રાખો અને ધીરે, નહીં તો ધબાડકો થાય છે. કિશન દાંત કાઢવા માંડી. મને આ રહ્યો ભાઈ રામાપીરનો પ્યોર ભગત, રામાપીરનો ભગત, રામાપીરનો પ્યોર ભગત છે. બીજ તો ભર્યા વગર મેલતો જ નહીં, ગમે તેવી બીજ હોય રાત થોડા દાડે હેલ્યો જાય. અને જો બાઇક ઇન પપ્પા ના હાલે ને તો એકલો હેલ્યો જાય, પણ મૂળ હેલ્યો જાય. અને રામાપીર જતા દાડે વેરા વાળવાના, કારણ કે અમારા આખા આઈટીએમાં જો એ એકલો જ આગળ વધવાનો એવી તો અમારે અમારે કોઈને એવી આશા હોય નહીં, પણ રામાપીર જો એને આગળ વધારી નાખે તો આપણે. અને સામે દેખાય આપણા દેવાભાઈ ગોટાના બિઝનેસમેન, એ આજ ખોણામાં જઈને ખબર નહીં શું કરે, કોકની હારે વાત કરે કાં તો ગેમ ના તમારી જેવા કરી દેતા લાગે. અને ચલો હવે આપણો બ્લોગ એવો છે કે ગાઈઝ
नहीं नहीं, अभी और सुनिए।
હવે શું કહેવું કે કારણ કે ભાઈબંધોએ આજ દુઃખ જેવી વાત સંભળાઈ દીધી છે મારા જીગરજાન મિત્ર કિશનભાઈ ઠાકોરે, પણ દુઃખ જેવી વાત સંભળાઈ છે તો મારા માટે જ સંભળાઈ છે. હું તો હવે કંઈ કહી નાખું. કિશન એવું કહે છે, કિશન એવું કહે છે કે તું બખારો ના કરીશ, કારણ કે હવે હાજરીપુરના આવી ગયા ને હાજરીપુર આવીને આપણે જવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
છૂટી ગયા, કારણ કે રહેજો રહેજો રહેજો, હવે છૂટી ગયા. હવે આપણા આઈટીઆઈના કલેજા આપણી સાથે આવી ગયા છે, આઈટીઆઈ કલેજા. અને આપણે એવી દુઃખ અને આપણને એવી વાત છે કે સાહેબ નથી આવ્યા તો આજે આપણે વહેલા છૂટી જાય. આપણે એવી પ્રાર્થના કરીએ કે સાહેબ જલ્દીથી જલ્દી સારા થઈ જાય. આપણે કોઈ એવી થતી નથી કે સાહેબ રજા ઉપર રહે. પણ આ બીજો જીગરજાન મિત્ર મળી ગયો નયન ઠાકોર, નયન ઠાકોર છે અને આપણો મિત્ર છે, ખાસ મિત્ર છે, જોઈ લો. એને એવી કહેવાનું છે કે તમે વ્લોગ બનાવવાનું ચાલુ કરો, જય માતાજી, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, હું તને ફોલો કરું કે બરોબર.
તો હવે મિત્ર મળી ગયો છે આપણો કિશન.
તો હવે મિત્ર મળી ગયો આપણો કિશન. હવે એવું કિશન એવી દુઃખ ભરી વાત કરી છે કે આજે તો ડાયરેક્ટ જઈને તરત કેનાલે જવાનો વિચાર કરી લીધો છે, બરોબર. કિશન કે ના ભાઈ ના, તું જતું નહીં લાગે, મારું નામ હશે. હું કહું વાંધો નહીં, તારું નામ નહીં આવે ને. આપણે પહોંચી ગયા પુલ ઉપર. પુલ ઉપર બાઇક એવું જાતું હતું કે બધા ભાઈઓ આયા કે મને. આના ભાઈ બધા કિશનની પાછળ બેઠા, એને ચિંતા હતી કે મારો બેટા કિશન નાખે નહીં આ તો નીચે, અને કિશન નીચે ના નાખે એના માટે
मौत को छू के टक से वापस आ सकता।
લઈ લીધું આપણા કિશન ખૂડો દે બાઇક. કિશન કે તું મને બાઇક બાઇક હાંકવા હાલ ન
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
કે હું તો પડી જઈશ. અને આ ગઈ છે, આપણે હવે પહોંચી ગયા છીએ ડાયરેક્ટ તે બસ સ્ટેન્ડમાં.
अभी मजा आएगा ना भिड़ो।
બસ સ્ટેન્ડમાં તમારે જોવું છે, આમ જો હે
सबका पढ़ाई लिखाई जो है स्टूडेंट्स सब खाली छौड़ी पटाता है।
એ સબ લોગ
है नहीं, है कि नहीं है? जितना स्टूडेंट है वो बताइए, कोई पढ़ता?
ના ના કાકા, કીધી વાત તો સાચી જ છે. બધા મારા બેટા સોડી પટાવવા દાવા, પણ કોઈ વાંધો નહીં, બધા પટાઈ શકે, કારણ કે આપણા અને આપણા હવે જવાયા જતા બાલ કપાવવાની ચર્ચા ચાલતી. કિશન કે મારે દોઢસો વાળા, ઓલો કિશન કે મારે બસો વાળા. આ બાલ વેચવાની વાત કરો છો કે બાલ કપાવવાની વાત કરો, મને તો કઈ ખબર નથી. એટલે આપણે કોઈ બહુ ડખો
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એટલે તડપ એટલે આપણે ડાયરેક્ટ ચાની જ વાત કરીએ. ચાની આપણે ચા પીધા વગર તો દાડો જાય જ નહીં. હવે ચા ઉપર તો આપણે કંઈ કહેવાનું થતું નહીં.
ગજબ બેઇજ્જતી હે.
ચા વગર તો તમને ખબર હોય દાડો ના ઉગે, ચા વગર તો દાડો ના ઉગે. અને હવે આપણે પહોંચી જશે વિરમગામની નગરપાલિકામાં. નગરપાલિકામાં પહોંચી જાય. નગરપાલિકામાં પહોંચે એટલે આપણે યુટ્યુબના એવા ગૌલો ભરવાડ, ગૌલો ભરવાડ તો તમે નામ તો સાંભળ્યું જ હશે ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં તમે ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં બેમાં ફેમસ છે, સોરી. હવે ગૌલા ભરવાડની આપણે ઓફિસમાં કરીએ. ગૌલો ભરવાડ એ રહ્યો, એ કોઈક મિટિંગમાં હતો, એટલે મને કે તમે વેટ કરો. હું કહું સારું ચલો. હવે ગૌલો ભરવાડ મિટિંગમાંથી બહાર આવી ગયો. ગૌલો ભરવાડ હવે મિટિંગમાં બહાર આવી ગયો. બહાર આવીને ડાયરેક્ટ જ મને કે હાય. હું કહું હાય. હવે કહું કેટલા દાડા પછી આપણે બે મળ્યા કહું કે હા હો ઘણા સમય પડે. આ બે વચ્ચે જો આપણે ઊભા એ બે તો ઠીક છે, પણ વચ્ચે ઊભા એ આપણા વીર ભગતસિંહ. ભગતસિંહ ભગતસિંહ તો લેજન્ડ હે, લેજન્ડને તો કોણ ના ઓળખે. પણ આપણા આપણા ગૌલા ભરવાડની વાત કરીએ તો ગૌલો ભરવાડ બિગ ફેન છે ભગતસિંહનો અને છત્રપતિ શિવાજી મહારાજનો. અને ગૌલા ભરવાડનું હવે ઓરિજિનલ નામ છે ગૌતમ. ગૌતમ તો એવી રીતે ઊભો જાણ કે હું સાહેબ, અને પછી મેં એમ કીધું કે બે જાતે બે ગયો અને બે ગયા. પછી બે ચર્ચા કરતા ચર્ચા કરતા કરતા આપણે આવી ગઈ ચા. ચા પીવડા લીધી અને ચા પીધા પીધા પછી આપણે વાતું કરતા ગૌતમ કે આમ છે આમ છે, હું જિંદગીમાં આવું દુઃખ તો દુઃખ બધું રહેવાનું, પણ તું ટેન્શન ના, તારો ભાઈ ઊભો છે. તો કે આ તું ઊભો છું એની ચિંતા હમણાં. કે હું કહું વાંધો નહીં, ચાલ આ ભગતસિંહની આપણા લેજન્ડ ભગતસિંહની હવે વાત કરી લે. લેજન્ડ ભગતસિંહનો તો આખી દુનિયા ઓળખે, એટલે ભગતસિંહ માટે તો દિલથી સલ્યુટ નહીં યાર ભાઈ. આમાં હવે કોઈની જોડે સલ્યુટ કરાવવાનું ના આવે, લેજન્ડ છે લેજન્ડ. અને આ બે કે હવે કિશન કે મારે ઘરે જવું. હું કહું કિશન કહું તું ઘરે જઈ શકસ તો કહું આપણે હવે ગૌલો ભરવાના અને આપણે ત્રણે મિલીને કહું કંઈક વાત કરવી કે તો કિશન કે ના મારે તો ઘરે જ જવું. હું કહું સારું હાલ હવે તને ઘરે બી હું નીકળવાની કંઈક તૈયારી કરું, કહું ગાડી બાડીનો ફોન કરું. તો કિશન કે ના ના હું તો હેલીને જતો. હું કહું તારે તું મારો ભાઈ બંધુ, તને હેલે હેલીને જવું તો કેવું ખોટું લાગે, એટલે તું ચિંતા ના કર, હું તારા માટે ગાડીની કંઈક વ્યવસ્થા કરું. કિશનના ગાડીની વ્યવસ્થા કરી. કિશન કે સારું હાલો હું તો જઉં, તમે અમે બધાને છૂટા પડ્યા, રામ રામ બાર બાય કરીને આવો.
नहीं, अभी और सुनिए।
चीटिंग करता है तू।
હું નીકળી ગયો અને નાઇસ હોસ્પિટલમાં બે સાબુ લીધા બાળકોને નવરાવાના, અને ત્યાં એકસો સિત્તેર રૂપિયા બિલ બન્યું. હું કહું સારું.